બોલ દેવેન, શું કામ બોલાવ્યો છે અહીંયા મને?
જો કુમાર, પહેલાં તો મને નહોતી ખબર કે તમારા પપ્પાનું જ આ એકલાનું કાંડ છે, એટલે મેં તમને ગમે તે કહી દીધું. પણ તમને કીધા પછી પણ જો તમારા પપ્પા બીજી વાર મારા ઘરે પૈસા માંગવા આવતા હોય તો પછી હવે એને મારે શું કહેવું?
જો દેવેન, આ બાબતે મને મમ્મીનો ફોન આવ્યો હતો કે તમારા પપ્પા આવ્યા છે. પછી મેં મારા પપ્પાની સાથે પણ વાત કરી છે અને એમને સાફ શબ્દોમાં કહી દીધું છે કે હવે પછી એ તમારી પાસે બને ત્યાં સુધી ઉઘરાણી નહીં કરે, અને જો એ ઉઘરાણી કરશે ને તો હું અને દામિની બંને ઘર છોડીને જુદા રહેવા ચાલ્યા જઈશું.
પણ તમારા કોઈના કહેવાથી ન માનતા હોય તો હવે જો મારા ઘરની પરિસ્થિતિ તમને ખબર છે, નહીંતર તો હું તમારા એ માછલી ઘરના પૈસા આપી દેત.
અરે પણ છોડો ને આ માછલી ઘરની વાતને. હવે જે થઈ ગયું છે થઈ ગયું છે, અને તમારે એક પણ રૂપિયો આપવાનો નથી. આમ પણ તમારા ઘરની પરિસ્થિતિથી અમે વાકેફ છીએ ને એટલા માટે જ ના પાડી રહ્યા છીએ કે થોડી ઘણી બચત છે તમારી માટે વાપરો, તમે રાખો. આ બચતને આ રીતે વેડફી નાખવાનો કોઈ અર્થ નથી.
બચતની વાત જ નથી. તમે આ બાજુ એમ કહો છો કે તમારે પૈસા આપવાની કોઈ જરૂર નથી, તમારા પૈસા જોતા નથી, અને ત્યાં તમારા પપ્પા ઘરે આવીને ઉઘરાણી કરે છે. આમાં અમારે સમજવું શું?
જુઓ, આ વાતને પણ ઘણો સમય થઈ ગયો છે. પપ્પા આવ્યા હતા, પણ હવે જ્યારે મને ખબર પડી ત્યારે મેં વાતને ત્યાં જ અટકાવી દીધી છે. એટલે આગળ હવે આવું નહીં થાય એ વાતની હું તમને ખાતરી આપું છું.
જો કુમાર, આગળ આ વસ્તુ થાય કે ન થાય, મને ફક્ત એક સોલ્યુશન જોઈએ છે કે આવી રીતે તમે જુદા થઈ જશો તો પપ્પાનો સ્વભાવ બદલાઈ જશે, કે આવી રીતે વારંવાર એ પૈસા માગતા રહેશે અને હું તમને વારંવાર મળતો રહીશ, કે આવી રીતે તમે મને વારંવાર એમ કહેશો કે પૈસા નહીં આપવા પડે અને પપ્પા નહીં જ માને, તો મને એક કન્ફ્યુઝન દૂર કરી દો કે મારે પૈસા આપવાના છે તો હું માર્કેટમાંથી પૈસા ગોતીને પરફેક્ટલી રીતે એડજસ્ટ કરીને તમને આપી દઉં.
અરે પણ તમારે પૈસા આપવાના જ નથી થતા, અને કઈ વાતના તમારે પૈસા આપવા છે? હા, જે ભૂલ દામિનીથી થઈ છે એ વાતના પૈસા માગે છે ને મારા પપ્પા, તો તમે જ વિચાર કરો ને, દામિની લગ્ન કરીને પછી મારા ઘરમાં આવી છે, મારી પત્ની છે, અમારા ઘરનું સદસ્ય છે. હવે એમનાથી કંઈ નાની મોટી ભૂલ થાય તો શું તમે લોકો એના પૈસા આપશો? ચાલો, આ જ ભૂલ કદાચ દામિનીએ તમારા ઘરે આવીને પણ કરી હોત ને તો પણ એના પૈસા મારે આપવાના હોય, તમારે નહીં. કારણ કે તમે તો લગ્ન કરીને તમારી બેનને વળાવી દીધી છે, એની બધી જવાબદારી હવે મારા હાથમાં છે.
તમે તો આ બધી વાત કહી દીધી, પણ પપ્પા માનશે ખરા આ બધી વાતનો?
માનશે જ ને, શું કામ નહીં માને? જો એમને પૈસા કરતાં પોતાનો દીકરો વાલો હોય ને તો આ વાત માનવી જ પડશે. અને આમ પણ આ વખતે હું શ્યોર છું અને મેં ફાઇનલી આ વાત મમ્મીને પણ કહી દીધી છે, એટલે હવે મમ્મી પણ આડે નહીં આવે. અને જો આવું કંઈ થશે તો પરમેનન્ટ સોલ્યુશન છે ને, હું અને દામિની બંને જુદા રહેવા જતા રહીશું અને હવે પછી મારા પપ્પા તરફથી કોઈ પણ પ્રકારનું દામિનીને ટોર્ચર નહીં આવે.
જો કુમાર, તમે કહો છો એટલે બધી વાત માની લઉં છું, પણ હવે તમારા સમજાવ્યા પછી પણ પપ્પા સમજવાના ના હોય તો ખોટી કોઈ મહેનત ના કરતા. મને ફક્ત ને ફક્ત એક ફોન કરી દેજો, એટલે હું પૈસાનું એડજસ્ટ કરવા માંડીશ. બીજી કોઈ મગજમારી નથી કરવી.
છોડો ને આ બધી વાતને, હવે જે વસ્તુ બની જ નથી એ વાતની કલ્પના કરી કરીને પણ કેટલી કરવાના છીએ આપણે લોકો. અને આમ પણ હવે પછી આવું નહીં બને એની ખાતરી આપું છું. હા, તમારે કામ ધંધાનું કેમ ચાલી રહ્યું છે એ વાત કરો.
અત્યારે તો બસ જ્યાં જોબ કરું છું ત્યાં જ કરું છું, સાથે એક્સ્ટ્રા સમયનો જે સદુપયોગ થાય એ પ્રમાણે પાર્ટ ટાઈમની જોબ પણ ગોતું છું, પણ પરફેક્ટલી નોકરી સાથે સેટ નથી થતું.
ઠીક છે, ઠીક છે, તો મારા ધ્યાનમાં પણ એક બે જગ્યા છે, જો તમને ત્યાં સેટ થતું હોય તો એક બે વખત ટ્રાય કરી જુઓ અને જો મેળ આવતો હોય તો ત્યાંનું કંઈ ગોઠવો.
તો મને એડ્રેસ મોકલી આપો.
ઠીક છે, હું તમારો કોન્ટેક્ટ કરાવું છું. હા, તમે એક બે વખત ટ્રાય મારજો અને એવું લાગે તો મને પણ ફોન કરજો. પગાર વખતે હું પણ કંઈક મારાથી થતું કંઈક બનતું કરાવી આપીશ. ચાલો, મળીએ પછી.
Thank you Kumar ji.
હા હા, મારે આ બાજુ કંઈ કામ છે, કામ પતાવીને આવું છું.
હા, શ્યોર.
દેવાંગ, તારા સાસુને કહે ને, મેં એમને સમજાવ્યા કે ચિંતા ના કરે, અને આજે તારા પપ્પા આવે ને એટલે ફેસલો કરી જ નાખવો છે.
હા, જુઓ મમ્મી, અમે લોકો પણ તમારી સાથે જ છીએ, પણ આ પપ્પાના મગજમાં જે ભૂત સવાર થઈ ગયું છે ને, આપણે એ જ ઉતારવાનું છે.
હા.
ગમે એમ કરીને અમે અમારા પપ્પાને મનાવી લઈશું.
પણ દીકરા, તમે આ ઘરથી નોખા થવાની વાત કરો છો ને, એ મને સહેજ પણ ગમી નહીં હો.
હા, એ વાત તો મને પણ ન ગમી, પણ સાચું કહું, તમારા સંસ્કાર છે ને એમાં કોઈ કમી નથી. મારો દીકરો તો મા બાપથી અલગ થવા તૈયાર થયો હતો, પણ એને સમજાવ્યો મારી વહુએ, એટલે કે તમારી દીકરીએ. એની સમજણે જ આજે મારો દીકરો મારા ઘરમાં છે, નહીતર ક્યારનો એ મા બાપથી જુદો થઈ ગયો હોત.
મમ્મી, આ બધી વાતનો નિવેડો હવે એક જ વાતે આવશે. અમે પૈસા આપી દઈએ ને એટલે આ વાત અહીં પૂરી થઈ જશે.
અરે પણ પૈસા આપવાનો સવાલ જ ક્યાં છે?
હા.
તમારા લોકો એક પણ રૂપિયો નથી આપવાનો.
જય શ્રી કૃષ્ણ બેન.
જુઓ પપ્પા, મારા સાસુ એટલા માટે આવ્યા છે કે હા, તમે વારા ઘડીએ જે 50,000 રૂપિયાની ઉઘરાણી કરો છો ને, હા, એ વાતની જે ડિસ્કસ કરવા માંગે છે.
હા, અને તમે વિચાર કરો, એ ધ્રુજતા પગે આપણા ઘરે આવ્યા. અરે, એમણે તો દુનિયાની સૌથી મોટી દોલત કન્યાદાન એમની દીકરી આપણા ઘરમાં દીધી છે, અને તમે આ 50,000 રૂપિયા માટે આ લોકોને હેરાન હેરાન કરી દીધા, જીવવાનું જીવવાનું હરામ કરી દીધું. તમે વિચાર તો કરો, એ ક્યાંથી લાવે? વર વગર એ રહે છે, દીકરો માંડ માંડ કમાય છે, એમાં એના ઘરનું ગુજરાન ચલાવે કે આ 50,000 રૂપિયા લાવે?
મમ્મી, પપ્પા, તમને મારે એક સવાલ પૂછવો છે. ચાલો કે આ નુકસાન મારાથી થયું છે એની તમે ભરપાઈ કરી રહ્યા છો, જો મારા બદલે તમારાથી આ ફિશ ટેન્ક તૂટ્યું હોત તો?
અરે તો તો એ કહી જ રહ્યા હતા કે તો તો એ રૂપિયા પણ એ પોતે જ આપી દે. કારણ કે માછલી ઘરને, બીજા કોને આપે?
અને કોને આપેત?
એને તો માછલી ઘર સાથે લેવા દેવા છે, આપણા કોઈની સાથે તો છે જ નહીં ને.
પૈસા આપવાથી શું એ માછલી ઘર પાછું સાજું થઈ જશે? નહીં ને પપ્પા?
તમે કંઈ બોલશો? આ વેવાણના મગજ ઉપર અને મન ઉપર જે ભાર છે એને હળવો કરશો કે પછી એની તકલીફો વધારતા જ રહેશો? અરે, માણસાઈ નામના શબ્દનો પણ ઉપયોગ કરશો જીવનમાં કે નહીં?
દામિની જે માછલી ઘર તોડ્યું ને, તો હું તો એમ સમજતો હતો કે દામિની ક્યાં આપણા ઘરની દીકરી છે, એ તો બીજાના ઘરની દીકરી છે, તો એના મમ્મી આ બધી ભરપાઈ કરશે. હું દામિનીને પારકી સમજતો હતો. મારી પોતાની દીકરી કહેવાય છતાં હું એને પારકી સમજતો હતો. એટલે હું પહેલાં બેન તમારી માફી માગું છું. અને દામિની બેટા, એક સસરો તો આમ ઘણો તો બાપ જ કહેવાય, પણ મને બાપ બનતા ન આવડ્યું. પણ હવે મારી આંખ ઉઘડી ગઈ છે, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે. અને સંતાનો કહેવાય ને એ જ આપણી સાચી સંપત્તિ છે. પણ હું સંપત્તિની પાછળ પાગલ હતો. સંતાન મારી ભેગા રહે કે ન રહે એનો મને કોઈ ફરક નહોતો. પણ અત્યારે જ્યારે મને સાચી વસ્તુનું ભાન થયું છે ને, ત્યારે હું તમારી દામિની, દેવાંગ, તમારી બધાની માફી માગું છું.
પપ્પા, અચાનક તમને તમારી ભૂલનો અહેસાસ કઈ રીતે થઈ ગયો? અચાનક તમારું હૃદય પરિવર્તન થઈ ગયું, કઈ રીતે?
બેટા, કહેવાય છે ને કે સારા માણસોની સંગતમાં રહેવી ને તો સારા વિચારો આવે, આપણું જીવન સારું બને.
આજે જ હું મંદિરે બેઠો હતો અને ત્યાં સપ્તાહ ચાલુ હતી, ત્યાં જ આવો કોઈ પ્રસંગ આવ્યો અને ખાલી એ 5 મિનિટના એક પ્રસંગે મારી જિંદગીભરની આંખ ઉઘાડી દીધી. મને સાચી વસ્તુનું ભાન થઈ ગયું કે પૈસા સર્વસ્વ નથી. માણસની લાગણી, દયા, પ્રેમ, સંબંધો આ બધું જ સર્વસ્વ છે. પૈસા તો ફક્ત જીવન જીવવા માટે છે, પણ સંબંધો અને લાગણી એ તો જીવન નિભાવવા માટે છે.
હા, તમારી વાત સાચી છે. તમે કીધું ને કે તમે દામિનીને ક્યારેય દીકરી માની નહીં, પણ તમને ખબર છે, જ્યારે આપણો દેવાંગ આ ઘર છોડીને જવાની વાત કરતો હતો ને, ત્યારે આ વહુ જ દીકરી બની હતી. એને જ આ ઘરમાં રોકી રાખ્યો દેવાંગને. અને તમે કહો છો કે એ એના મા બાપને ત્યાંથી પૈસા લઈને આવે, પણ પેલું કહે છે ને, સમય વર્તે સાવધાન. સમય માણસને બધું જ શીખવાડી દે. અને તારા સસરાની પણ આંખ સમયે ખુલી ગઈ, જેથી કરીને આ ઘર પણ બચી ગયું અને એમનું બાકી બચેલું જીવન પણ બચી ગયું.
હા પપ્પા, માન્યું કે પૈસા જીવન જીવવા માટે જરૂરી છે, પણ એટલા પણ જરૂરી નથી કે જ્યાં આપણે એક જ ઘરમાં રહીને એકબીજાની લાગણી ના સમજી શકીએ, એકબીજાનો પ્રેમ ના સમજી શકીએ.
અરે પપ્પા, પરિવારમાં તો બધા લોકોએ થોડું ઘણું let go કરીને જીવવું જોઈએ. કોઈની નાની મોટી ભૂલ હોય, કોઈનાથી કોઈ કામ ખોટું થયું હોય તો એ જતું આવતું કરવું પડે અને તો જ સાચી રીતે અને સારી રીતે બધા સંપીને રહી શકીએ.
હા બેટા, તારી વાત સાચી છે, પણ હું મૂર્ખો એ સમજી ન શક્યો. હવે અત્યારના સમયમાં જુઓ, અત્યારની વહુ તો દીકરાઓને એના મા બાપથી અલગ કરાવી દે છે, પણ તમારી દીકરીને તમે શું સંસ્કાર આપ્યા છે? મારો દીકરો જુદો થવા માગતો હતો, છતાં દામિનીએ જુદો ન થવા દીધો. એના માટે પણ હું તમારો આભાર માનું છું.
100 વાતની એક વાત. હવે પછી તમે વેવાણને ત્યાં જશો 50,000 રૂપિયા માંગવા માટે?
નહીં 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 નહીં,
હા, અને તમે દિલથી માફી માંગી છે ને, તો હવે તમારે હિરલબેન ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
હા, દિલથી માફી માંગી.
સમજી ગયો બેટા? હવે
હા, સમજી તો ગયો છું મમ્મી, પણ હજી પણ એક વસ્તુ બાકી છે.
શું?
હા, પપ્પા એ બધા મારા જન્મથી લઈને અત્યાર સુધીના બિલ સાચવીને રાખ્યા છે, એનું શું?
આ શું કર્યું તમે?
અરે
તમારામાં તો અક્કલનો છાંટો જ નથી.
અરે
અરે વેવાણ, તમે શું બોલો છો?
અરે, પણ તને તો ખબર છે મારે હિસાબ રાખવાની ટેવ છે.
શું? અરે હિસાબ ગયો બાજુ પર, દીકરાનો કોઈ હિસાબ રાખે?
તો હવે સળગાવી દઈશ બસ.
બસ, વેરી ગુડ. હવે તારા પપ્પાને અક્કલ આવી ગઈ છે, જાગ્યા ત્યાંથી સવાર.
સવાર.
પણ પપ્પા, રોજ આ સપ્તાહમાં જવાનું રાખજો, આનાથી અમને ફાયદો થઈ રહ્યો છે.
હા.